વિશ્વ હિન્દુ પરિષદ દાહોદ જિલ્લા દ્વારા ઝાલોદ પ્રખંડની નવી સમિતિનું ગઠન સોમનાથ મહાદેવ મંદિરે બેઠક યોજી કર્યું. વિશ્વ હિન્દુ પરિષદ દાહોદ જિલ્લામાંથી આજરોજ તારીખ 10/1/2025 શુક્રવારના રોજ ઝાલોદ પ્રખંડ સમિતિની રચના કરવા માટે નગરના સોમનાથ મહાદેવ મંદિરે ભેગા થયેલા હતા. આ બેઠકમાં વિશ્વ હિન્દુ પરિષદની કામગીરીથી ઉપસ્થિત સૌ લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ બેઠકમાં સૌની ઉપસ્થિતિમાં દરેક વ્યક્તિઓની સહમતિથી ઝાલોદ પ્રખંડની સમિતિની રચના કરવામાં આવી હતી. આજની મિટિંગમાં વિભાગ સહમંત્રી કિરણસિંહ ચાવડા, જિલ્લા ઉપાધ્યક્ષ ગોપાલભાઈ સોની, જિલ્લા સહમંત્રી કમલેશભાઈ ગુજર, જિલ્લા સહમંત્રી રાહુલ પ્રદીપસિંહ જોધા રાઠોડ વિશેષ રીતે ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત સૌની સહમતિથી દિનેશ ઠક્કરને પ્રમુખ તેમજ પ્રવીણચંદ્ર ચુનીલાલ ભટ્ટને મંત્રી બનાવવામાં આવેલા હતા. તેમજ વિવિધ વિભાગના સંયોજકો પણ નીમવામાં આવેલા હતા. ઉપસ્થિત સૌ લોકોએ સર્વસંમતિથી બનાવેલ નવી સમિતિને ઓમ મંત્ર બોલી વધાવી લીધી હતી. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.
જય શ્રી રામ. આજે પોષ સુદ અગિયારસ મહાદેવ મંદિર ઝાલોદ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ ઝાલોદની નગર સમિતિની ગઠન માટે અમે સૌ એકત્ર થયા છે. આજે ઝાલોદ નગર સમિતિની ઘોષણા કરવામાં આવી અને એ ઘોષણામાં સૌને હોદ્દેદારો ની નિમણૂક કરવામાં આવી. વિશ્વ હિન્દુ પરિષદ પંચમહાલ વિભાગ સહમંત્રી કિરણસિંહ ચાવડા.
જય શ્રી રામ. આજ રોજ સોમનાથ મહાદેવ મંદિર ઉપર અમે આજે બેઠકનું આયોજન કરવામાં આવ્યું અને વિશ્વ હિન્દુ પરિષદ ઝાલોદની ટીમનું ગઠન કરવામાં આવ્યું. એમાં સૌ કાર્યકર્તાઓને અમે આજે પદનું વિતરણ કરવામાં આવ્યું.
આપનું નામ?
કમલેશ ગુજર, વિશ્વ હિન્દુ પરિષદ દાહોદ જિલ્લા સહમંત્રી.